તુફાન એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પારસી ધર્મગુરુઓનો સન્માન સમારંભ યોજાયો હતો. મુખ્યમંત્રી દ્વારા પારસી ધર્મગુરુઓને સન્માનિત કરવામાં આવ્યા. સમારોહને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણમાં પારસીઓનું મહામૂલું યોગદાન રહ્યું છે, તેમજ પારસીઓએ ભગવદ્ ગીતાનો સ્વધર્મનો સંદેશ આત્મસાત કર્યો છે. પોતાના ધર્મની રક્ષા માટે 1300 વર્ષ પહેલા તેઓ ઈરાનથી સ્થળાંતર કરીને ગુજરાતમાં આવ્યા હતા અને સાંકળની જેમ ભળી ગયા હતા. મુખ્યમંત્રીએ સૌને ગીતા જયંતિની શુભકામનાઓ પાઠવી. ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે પોતાના ધર્મમાં નિષ્ઠાપૂર્વક જીવવું એ સૌથી મોટું કર્તવ્ય છે. પારસી સમાજના પૂર્વજોએ ભારતમાં આવીને ગીતાના સર્વધર્મના સંદેશને જીવ્યા છે અને કદી પોતાના ધર્મને છોડ્યો નથી. પારસીઓએ ભગવદ્ ગીતાનો સર્વધર્મનો સંદેશ આત્મસાત કર્યો છે. પોતાના ધર્મની રક્ષા માટે 1300 વર્ષો પહેલા તેઓ ઈરાનથી સ્થળાંતર કરીને ગુજરાતમાં આવ્યા અને સાંકળની જેમ ભળી ગયા અને રાષ્ટ્ર નિર્માણમાં પારસીઓનું મહામૂલું યોગદાન રહ્યું છે તેમ ઉમેર્યું હતું.